હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, 4 મહિના પછી હું આવી રીતના બારે નીકળી છું. પગ હજી થોડો થોડો દુખે છે, તમે ફોટામાં પાછળ જોઈ શકશો. તો પહોંચી ગયા છીએ Art of Kitchen, વડોદરાની એક સરસ રેસ્ટોરન્ટ છે તેમાં. તમે તેનું ઇન્ટિરિયર જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ છે. અડધા ફ્રેન્ડ સર્કલ બેસી ગયા છે, અડધા ફ્રેન્ડ સર્કલ બારે સેલ્ફી પોઈન્ટ ઉપર સેલ્ફી પાડે છે. તો આજે અમારે અનલિમિટેડ ડિનરનો પ્લાન છે. હા, હેલો પ્રીતુ, વીરા, અંજુબેન. તો ફ્રેન્ડ્સ, હવે પાછા મારા રેગ્યુલર્સ વ્લોગ આવતા રહેશે, તો તમે જોતા રહેજો. બધા ફ્રેન્ડ્સ આવી ગયા છે સેલ્ફી પોઈન્ટ પરથી અને હવે ઓર્ડર કરીશું. તો જમવામાં શું હતું તે તમને હું બતાવીશ. તો જમવામાં અમે સિલ્વર અનલિમિટેડ પ્લાન મંગાવેલો, તો તેમાં ત્રણ સૂપ હતા, manchow soup, hot and sour soup અને લેમન કોરિન્ડરમાંથી અમે મંચાવ મંગાવેલો, સૌ સૌના પ્લાન પ્રમાણે મંગાવેલું. સ્ટાર્ટરમાં હરાભરા કબાબ ને મંચુરિયન, ડ્રાય મંચુરિયન, અહીં છાશ, પાપડ અને ડેઝર્ટ. ડેઝર્ટમાં ગુલાબજાંબુ હતા, તો તે એક જ વખત મળે, તે અનલિમિટેડ નથી. અને અહીં નાન મંગાવેલી, નાનની સાથે બટર રોટી પણ હતી, સાથે લચ્છા પરાઠા પણ હતા. સબ્જીમાં ચોઈસમાં અમે વેજ કોલ્હાપુરી કરાવેલું અને પનીર કઢાઈ મંગાવેલી. તો આ છે વેજ કોલ્હાપુરી અને આ યલો છે તે પનીર કઢાઈ છે. તો તે આવી રીતે સર્વ કરે છે. અને પછી દાળ રાઈસ, દાળ તડકા મંગાવેલા હતા, ગુલાબજાંબુ આવી ગયા છે, સાથે સલાડમાં ડુંગળી હતી. અને શરૂઆતમાં જ અમે આવી રીતના સેલ્ફીઓ પાડેલી, તો તે સરસ યાદી તમારી જોડે શેર કરી રહી છું. તો મિત્રો, હું જ્યાં આગળ કહેતી હતી સેલ્ફી પોઈન્ટ ઉપર સેલ્ફીઓ મિત્રો પાડી રહ્યા છે, તો તે હતી આ બધી સેલ્ફીઓ. તો તમે જોઈ શકો છો, બધાની સેલ્ફીઓ છે. અને સાથે 4 મહિના પછી આવી રીતના આઉટિંગ કર્યું છે. ભગવાનની દયા કે હવે સરસ ઘોડી એટલે કે વોકર વગર અને સ્ટીક વગર ચાલતા થઈ ગઈ છું. તો હવે રેગ્યુલર વ્લોગ્સ આવશે. અને મિત્રો, મેં તમને ખૂબ જ મિસ કર્યા, મારા વ્યૂઅર્સ લોકોને, કોમેન્ટ્સ બધા કરતા હોય તેમને. તો આશા રાખું કે તમે પણ બધે મને મિસ કરી હશે, તો જરૂરથી કોમેન્ટ કરજો. અને ફ્રેન્ડ્સ, આવા નવા પાછા આપણે વ્લોગ્સ બનાવતા રહીશું, ઘરના વ્લોગ્સ, બહાર ફરવા જાય ત્યારના વ્લોગ્સ. તો ફરી મળીશું એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.